12 ઓગસ્ટ 2024ની રાત્રે લગભગ બધા જ લોકો ઉત્તરાખંડની રાજધાની દેહરાદૂનના બસ સ્ટેન્ડથી નીકળી ગયા હતા. તે સમયે ત્યાં ઘણા ઓછા મુસાફરો હતા અને તે પણ હતા જેમની બસ રાત્રે ઉપડવાની હતી. પરંતુ તે બસની રાહ જોઈ રહેલા લોકોમાં એક છોકરી પણ સામેલ હતી. તે છોકરી ખૂબ જ પરેશાન દેખાતી હતી, પણ ત્યાં હાજર લોકોમાંથી કોઈએ પણ તેને તેની સમસ્યાનું કારણ પૂછ્યું નહીં. પછી અચાનક તે બસ સ્ટેન્ડ પર નોકરી કરતા ગાર્ડની નજર તે છોકરી પર પડી અને ગાર્ડ છોકરીની થોડો નજીક ગયો તો તેને જોઈને થોડું અજીબ લાગ્યું, કારણ કે તે છોકરી થોડી અસહજ દેખાઈ રહી હતી, એટલે કે તે પોતાને અનકમ્ફર્ટેબલ મહેસૂસ કરી રહી હતી. તે વારંવાર તેના કપડાં ઠીક કરવાનો પ્રયાસ કરી રહી હતી. છોકરી ડરીને અહીં તહીં જોઈ રહી હતી. તેને જોઈને એવું લાગ્યું કે તે ખૂબ ડરી ગઈ છે. પણ પછી ગાર્ડે જોયું કે આ છોકરી વારંવાર જ્યાં જોઈ રહી હતી ત્યાં એક વ્યક્તિ પણ ફરતો હતો. એ છોકરી એ જ વ્યક્તિને વારંવાર જોઈ રહી હતી અને ગાર્ડને પણ લાગવા માંડ્યું કે અહીં ચોક્કસ કંઈક ખોટું છે અને અથવા બની પણ શકે છે આ વ્યક્તિ આ છોકરીને હેરાન કરી રહ્યો છે, કારણ કે છોકરી 16 વર્ષની લાગતી હતી. તેની માનસિક સ્થિતિ પણ સારી ન હતી. ગાર્ડે તેને કંઈ પૂછે તે પહેલાં તે છોકરીએ ગાર્ડને કહ્યું કે તેને પંજાબના પટિયાલા શહેરમાં જવું છે. અહીંથી પંજાબ જવા માટે બસને કેટલો સમય લાગશે? અને કદાચ જો આ છોકરીએ ગાર્ડને બસ વિશે પૂછ્યું ન હોત અને તે સમયે છોકરીને પટિયાલા જતી બસ મળી ગઈ હોત તો કદાચ આટલી મોટી વાત રાજ બનીને રહી ગઈ હોત. ગાર્ડને તેની હાલત સારી ન લાગી. તેથી ગાર્ડ તરત જ ચાઇલ્ડ હેલ્પલાઇન નંબર 1091 પર ફોન કરે છે. તેમને ફોન કરીને કહે છે કે અહીં આઈએસબીટીના પ્લેટફોર્મ નંબર 12 પર એક નાબાલિગ છોકરી ઊભી છે. મને તેની હાલત થોડી વિચિત્ર લાગી છે, તો તમે એકવાર અહીં આવીને જોવો. શક્ય છે કદાચ તમે તેની હાલત વધુ સારી રીતે સમજી શકો. થોડીવાર પછી ચાઇલ્ડ હેલ્પ ટીમ ત્યાં પહોંચે છે અને પોલીસ પણ ત્યાં આવે છે અને ત્યાં પહોંચીને ગાર્ડને છોકરી વિશે પૂછવા લાગે છે. ગાર્ડ એ પોલીસને છોકરીની બધી વાત કહી, જે બાદ પોલીસ તે છોકરી પાસે જાય છે અને જ્યારે પોલીસ કર્મીઓએ બાળકીને જોઈ ત્યારે તેમને પણ પહેલી નજરે લાગ્યું કે આ બાળકી સાથે ચોક્કસ કંઈક ખોટું થયું હશે. જ્યારે પોલીસ અને બાળ કલ્યાણ સમિતિના લોકો તેની પાસે પહોંચી, તેઓએ તેની સાથે વાત કરવાનો પ્રયાસ કરવા લાગે છે, પરંતુ જ્યારે પોલીસ કર્મીઓ છોકરી સાથે વાત કરવાની કોશિશ કરે છે તો તેને જોઈને તે ખૂબ જ ગભરાઈ જાય છે.
તેની પાસે રહેલી બેગને ચોંટી રહે છે. જ્યારે તે સામે આટલા બધા પુરુષોને જોવે છે, તે તેને જોઈને ધ્રુજવા લાગે છે. ત્યારે પોલીસવાળા તરત જ સમજી જાય છે કે તે પુરુષ પોલીસથી ડરી ગઈ છે. તેથી પુરુષ પોલીસ પાછળ ચાલ્યા જાય છે અને પછી માત્ર મહિલા પોલીસ અધિકારી તેની પાસે રહી જાય છે અને તે છોકરી સાથે વાત કરવાનો પ્રયાસ કરે છે. લેડી પોલીસ ઓફિસર પૂછે છે કે તમે ક્યાંના છો અને તમે ક્યાં જવા માંગો છો? છોકરીએ જણાવ્યું કે તે પંજાબના પટિયાલા શહેરમાં જવા માંગે છે, કારણ કે તે છોકરી ખૂબ જ નર્વસ હતી. જેથી તે લેડી ઓફિસર તેને પૂછે છે કે દીકરી, તું અહીં એકલી આવી હતી કે પછી તારી સાથે કોઈ બીજું હતું જે તને તેની સાથે અહીં લાવ્યું હતું? પોલીસ તેની પૂછપરછ કરવાનો પ્રયાસ કરી રહી હતી, પરંતુ વારંવાર પૂછવા છતાં પણ છોકરી બહુ ઓછા પ્રશ્નોના જવાબ આપતી હતી. તેમ છતાં પોલીસવાળા સમજી ગયા હતા કે આ છોકરી ચોક્કસપણે કોઈ મોટી મુશ્કેલીમાં છે. તેથી તેઓ તેને કારમાં બેસાડી પોલીસ સ્ટેશન લઈ જાય છે, કારણ કે છોકરીને ખૂબ ભૂખ લાગી હતી. ત્યારબાદ છોકરીએ મહિલા પોલીસને કહ્યું તેને ખૂબ ભૂખ લાગી છે, તેથી સૌ પ્રથમ તેને ખવડાવવામાં આવે છે, પાણી વગેરે પીવા માટે આપવામાં આવે છે. આ પછી જ્યારે છોકરી થોડી રાહત અનુભવે છે ત્યારે મહિલા અધિકારી તેની પાસે બેસે છે અને તેની સાથે વાત કરવાનો પ્રયાસ કરે છે, પરંતુ તે સમયે પણ તે એટલી નર્વસ હતી કે તે કોઈની સાથે વાત કરવા માંગતી ન હતી. તે પોલીસ સ્ટેશનના એક ખૂણામાં ચૂપચાપ બેઠી હતી, કારણ કે ન તો તે કંઈ સમજી શકતી હતી કે ન તો તે પોતાની સાથે કરવામાં આવેલી ક્રૂરતા વિશે કોઈને કહેવાની હિંમત કરી શકતી હતી. બીજા દિવસે સવારે તેની સારવાર પણ શરૂ કરવામાં આવી. એવું લાગતું હતું કે તે છોકરી ડિપ્રેશનમાં હતી અને તેથી જ તે કંઈ કહી શકવાની સ્થિતિમાં ન હતી. આ પછી તેની સારવાર 2 દિવસ સુધી ચાલુ રહે છે. આ પછી મહિલા પોલીસ ફરી તેની પાસે જાય છે. આ વખતે જ્યારે મહિલા અધિકારીએ તેમને પૂછ્યું તો છોકરીએ જણાવ્યું કે તેની સાથે ગંદુ કામ કરવામાં આવ્યું હતું, જેના કારણે મહિલા પોલીસ અધિકારી તરત જ સમજી ગયા કે આ છોકરી સાથે ક્રૂરતા કરવામાં આવી છે. આ પછી તેને પૂછ્યું કે દીકરી, તારી સાથે આ બધું ક્યાં થયું? તો તેણે કહેવાની કોશિશ શરૂ કરી, પરંતુ જ્યારે તે તેની સાથે થયેલી ક્રૂરતા વિશે જણાવતી હતી આ દરમિયાન તે જોર જોરથી રડવા લાગે છે, કારણ કે તે એક પોલીસ મહિલા હતી, તેથી તે તેની સ્થિતિને સારી રીતે સમજતી હતી. આ પછી તેને બાળકીને શાંત પાડી અને એમ કહીને સાંત્વના આપી કે દીકરા, ડર નહીં, હવે બધું સારું થઈ જશે. તારી સાથે જે બન્યું તે છોડ, અમે તેના વિશે વાત પણ નહીં કરીએ. તેઓએ કોઈક રીતે છોકરીને શાંત કરે છે અને પછી બીજા દિવસે ફરીથી તેની પૂછપરછ કરે છે, તો છોકરી કહે છે કે ઘણા લોકોએ તેની સાથે ગંદા અને ઘૃણાસ્પદ કામ કર્યા છે, એટલે કે તેની સાથે ખોટું થયું હતું. જે પછી પોલીસને ખબર પડી કે હવે આ બધું બસ સ્ટેશન પાસે ખબર પડશે, કારણ કે તે બસ સ્ટેન્ડ હોવાથી ત્યાં ક્યાંક સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા હતા. આ પછી પોલીસ ફરી બસ સ્ટેન્ડ પર પહોંચી, કારણ કે તેમને ત્યાં જ છોકરી મળી હતી, જેથી પોલીસે ત્યાંથી પણ તપાસ શરૂ કરી. જ્યારે તપાસ દરમિયાન સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવે છે, ત્યારે પોલીસ કર્મીઓએ જોયું કે બસ સ્ટેન્ડ પર ઘણા લોકો આ છોકરીની આસપાસ ફરતા હતા. થોડીવાર પછી જ્યારે આખરે તે છોકરી બસ સ્ટેન્ડ પર એકલી રહી ગઈ, તે સમયે એક વ્યક્તિ છોકરીની આસપાસ ફરતો જોવા મળ્યો હતો. તે વારંવાર આ છોકરીને જોઈ રહ્યો હતો. પોલીસ પણ શંકાસ્પદ જણાતી હતી અને જ્યારે તેણે યુવતીને સીસીટીવી ફૂટેજ બતાવ્યા તો યુવતીએ તરત જ તે માણસને ઓળખી લીધો. છોકરી તેને જોઈને કહેવા લાગી, હા, તે એ જ છે, પરંતુ તેના સિવાય બીજા ઘણા લોકો હતા. આ પછી પોલીસ વિડીયો ફૂટેજમાંથી તે વ્યક્તિનો ફોટો કાઢે છે અને તે ફોટો બસ સ્ટેન્ડ પર કામ કરતા તમામ લોકોને બતાવવામાં આવે છે અને તેમને પૂછવામાં આવે છે કે શું તેઓએ આ વ્યક્તિને જોયો છે? તેમનામાં ના મોટા ભાગના લોકોએ કહ્યું કે હા, અમે આ વ્યક્તિને સારી રીતે ઓળખીએ છીએ. તે વ્યક્તિનું નામ અને સરનામું જાણ્યા પછી તરત જ તેને પકડવામાં આવે છે. આ પછી પોલીસ તેની પૂછપરછ કરે છે અને કહે છે કે હવે તું અમને આખી વાત જણાવ, તમે લોકોએ આ 16 વર્ષની નાબાલિગ છોકરી સાથે શું કર્યું અને આ કામમાં તારી સાથે કોણ કોણ સામેલ હતા? પહેલા વ્યક્તિ પોલીસને ગેરમાર્ગ દોરવાનો પ્રયાસ કરે છે, પરંતુ જ્યારે તેની કડક પૂછપરછ કરવામાં આવી ત્યારે તેને એક એવી વાત કહી જે સાંભળીને કદાચ તમારું પણ લોહી ઉકળી ઉઠશે. ખરેખર 12 ઓગસ્ટ 2024ની સાંજે લગભગ સાંજના 4 વાગ્યા હતા. દિલ્હી ગેટ પર એક છોકરી ઊભી હતી.
તેને ત્યાં હાજર લોકોને પૂછ્યું, ભાઈ, મારે પટિયાલા પંજાબ જવું છે, ત્યાં જવા માટે મારે કઈ બસ પકડવી જોઈએ? કારણ કે આઈએસબીટીમાં સેંકડો નહીં પણ હજારો બસો પાર્ક કરેલી હોય છે અને તે જુદી જુદી દિશામાં જાય છે અને અલગ અલગ શહેરોમાં જાય છે. તેથી જ આ છોકરી થોડી મૂંઝવણમાં હતી કે પટિયાલા જવા માટે કઈ બસમાં ચડવું. પરંતુ છોકરી જેની પાસેથી બસ વિશે પૂછી રહી હતી તે વ્યક્તિ પણ એક બસનો ડ્રાઈવર હતો અને તેને કહ્યું, ચિંતા કરશો નહીં, ત્યાં એક છે બસ ઊભી છે, તમે આ બસમાં જઈને બેસો. તે બસ દિલ્હીથી દેહરાદૂન જાય છે. તે છોકરીને તે બસમાં બેસાડવામાં આવે છે અને તેને કહેવામાં આવે છે કે તમારે ભાડું પણ ચૂકવવાની જરૂર નથી, જ્યારે તમારો સ્ટોપ આવશે ત્યારે હું તમને જણાવીશ, તમે ત્યારે નીચે ઉતરજો. આ પછી બસ ધીમે ધીમે ચાલવા લાગે છે અને પછી લગભગ 10:30 વાગ્યે બસ ઉત્તરાખંડની રાજધાની દેહરાદૂન બસ સ્ટેન્ડ પર અટકે છે, કારણ કે એ બસનો છેલ્લો સ્ટોપ હતો. તેથી દરેક એક પછી એક બસમાંથી નીચે ઉતરવાનું શરૂ કરે છે અને જ્યારે બધા મુસાફરો ત્યાંથી નીકળી જાય છે તો છોકરી ત્યાં એકલી રહી જાય છે. આ પછી બસના કંડક્ટર અને ડ્રાઈવર તે છોકરી પાસે જાય છે અને કહે છે કે પટિયાલા અહીંથી થોડે દૂર છે, પરંતુ આ માટે તમારે અહીંથી બીજી બસ પકડવી પડશે. બસ ડ્રાઈવર કહે છે કે પટિયાલા જતી બસ થોડા સમય પછી રવાના થશે, ત્યાં સુધી તમે અમારી સાથે સમય વિતાવો. આ પછી કંડક્ટર અને ડ્રાઈવર બંને છોકરીને દિલ્હીના ગેટ પાસેથી લઈ ગયા હતા, જે માત્ર 15 વર્ષની આસપાસ હતી. તેઓ તે છોકરીને બસની પાછળની સીટ પર લઈ જાય છે અને તેઓ તેને હેરાન કરવાનું શરૂ કરે છે અને પછી તેની સાથે ખોટું કરે છે. તે ચીસો પાડી રહી હતી. તે સમયે તેની બરાબર બાજુમાં બીજી બસ ઊભી હતી, જે ઋષિકેશથી દિલ્હી રૂટ પર દોડતી હતી. તેમાં પણ બે ડ્રાઈવર હતા. તે જ્યારે છોકરીની ચીસો સાંભળે છે તો તેઓ ત્યાં આવે છે અને ત્યાં તેઓ જુએ છે કે બસમાં એક છોકરી ખરાબ હાલતમાં પડી છે અને તે બસ કંડક્ટર અને ડ્રાઈવર તે છોકરી સાથે ગંદી હરકતો કરી રહ્યા છે. હવે બાળકીને મદદ કરવાને બદલે તે બંને ડ્રાઈવરો કહે છે કે હવે અમે પણ આ બાળકી સાથે આવું જ કરીશું. પહેલાં બંને કંડક્ટર અને ડ્રાઈવરે કહ્યું, કોઈ વાંધો નહીં, તમે જે કરવા માંગો છો તે કરી શકો છો. અને આ રીતે લગભગ 2 કલાક પસાર થઈ ગઈ. ત્યારે ટ્રેનનો કંડક્ટર, જે યુવતીને દિલ્હીથી પોતાની સાથે લાવ્યો હતો, તે કહે છે, મારી પાસે પૈસા છે, તે મારે સર પાસે જમા કરવા જવાના છે. આટલું કહીને તે તો ચાલ્યો જાય છે. બીજી તરફ કંડક્ટર જ્યારે સર પાસે જાય છે અને ટિકિટના પૈસા જમા કરાવવાનું શરૂ કરે છે, જે તેને મુસાફરો પાસેથી લીધા હતા, પણ તે સર કહે છે કે તારી બસ દિલ્હીથી બસ સ્ટેન્ડ પર રાત્રે 10:30 વાગ્યાની આસપાસ આવી હતી, તો તમે 2 કલાકથી ક્યાં હતા? કંડક્ટર કહે છે, સાહેબ, હું થોડો વ્યસ્ત હતો, જેના કારણે આજે મોડું થયું. પરંતુ જ્યારે કેશિયરે તેને વિવિધ પ્રકારના પ્રશ્નો પૂછવાનું શરૂ કર્યું ત્યારે તે લાંબા સમય સુધી સહન કરી શક્યો નહીં અને અંતે તેને કહ્યું કે સાહેબ, મારી બસ અંદર એક છોકરી છે, જો તમારે પણ આવવું હોય તો મારી સાથે આવી શકો છો. તેણે જે કહ્યું તે સાંભળીને તે પણ તેની સાથે જવા તૈયાર થઈ ગયો. આ પછી જ્યારે તે બસની અંદર જાય છે ત્યારે તેણે જોયું કે બે ડ્રાઈવર છોકરી સાથે ખોટું કરે છે, તો કેશિયરે પણ તેની સાથે ખોટું જ કર્યું. અને આ રીતે પહેલાં કંડક્ટર, પછી ડ્રાઈવર અને પછી તેમની પાસે પાર્ક કરેલી બસ જે ઋષિકેશથી દિલ્હી તરફ ચાલી રહી હતી તેના બે ડ્રાઈવર અને હવે કેશિયર, તે પાંચ તેની સાથે ખોટું કરતા હતા. અને જો છોકરી અવાજ કરવાની કોશિશ કરતી ત્યારે તેઓ તેને કહેતા હતા કે તારે પટિયાલા નથી જવું. છોકરી સમજી જ શકતી ન હતી કે તેની સાથે શું થઈ રહ્યું છે અને હવે તેની માનસિક સ્થિતિ બગડવાની શરૂ થઈ ગઈ હતી. પરંતુ કોઈક રીતે છોકરી ત્યાંથી ભાગી જાય છે કે પછી છોડી દેવામાં આવે છે. આ પછી છોકરી રોડ નંબર 12ના પ્લેટફોર્મ પર પહોંચે છે. તે બસની રાહ જોતી ત્યાં જ ઊભી હતી. નજીકમાં એક વ્યક્તિ મેગી બનાવી રહ્યો હતો, પરંતુ અચાનક ત્યાં હાજર ગાર્ડની નજર તે છોકરી પર પડે છે. ગાર્ડ એક વ્યક્તિ જે કંડક્ટર હતો તે છોકરીની આસપાસ ફરતો હતો અને વારંવાર તેની નજીક જવાનો પ્રયત્ન કરતો હતો. વાસ્તવમાં કંડક્ટરને હવે ડર હતો કે છોકરી કોઈની સામે કંઈક જાહેર કરશે, તેથી તે તેને ત્યાંથી દૂર કરવા માંગતો હતો, જેથી છોકરી લોકોની વચ્ચે ન જાય. પરંતુ પછી ગાર્ડ મહાન બુદ્ધિ અને સમજદારીપૂર્વક 1098 પર ફોન કર્યો. આ પછી ચાઇલ્ડ કમિટીના લોકો ત્યાં પહોંચે છે, સાથે જ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી જાય છે. આ પછી સીસીટીવીના આધારે પોલીસે શંકાસ્પદ જણાતા કંડક્ટરને પહેલાં અરેસ્ટ કર્યો અને જ્યારે તેની પૂછપરછ કરવામાં આવી ત્યારે તેના નિવેદનના આધારે વધુ 4 લોકોની ખબર પડે છે. તેમાંથી એકનું નામ ધર્મેન્દ્ર કુમાર છે, ઉંમર 32 વર્ષ, જે હરિદ્વારના બંજારા ગામનો રહેવાસી છે. તેમજ દેવેન્દ્ર ભગવાનપુર હરિદ્વારનો રહેવાસી છે, જેની ઉંમર લગભગ 52 વર્ષ છે અને ઉત્તર પ્રદેશના ફરુખાબાદ જિલ્લાના નવા બગંજ ગામનો રહેવાસી.
રવિકુમાર અને હરિદ્વારના બંજારાવાલા ગામનો રહેવાસી રાજપાલ, જેની ઉંમર 57 વર્ષ છે, અને દેહરાદૂનનો રાજેશ કુમાર છે. તે પાંચેયને પકડ્યા બાદ જ્યારે એક પછી એક તેની પૂછપરછ કરવામાં આવી અને જ્યારે આ ઘટના પ્રકાશમાં આવી ત્યારે આ ઘટનાની જાણ થતાં પોલીસ પણ ચોંકી ગઈ અને એસએસપી રાજેશ કુમાર દ્વારા 17 ઓગસ્ટ 2024ના રોજ તે 5 વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરવામાં આવી હતી. પરંતુ સૌથી મોટો પ્રશ્ન એ હતો કે તે છોકરી કોણ હતી અને તે ક્યાંની હતી. જ્યારે યુવતીને પૂછવામાં આવ્યું કે તે ક્યાંની છે, આના પર યુવતીએ કહ્યું હતું કે તે પંજાબના પટિયાલાની રહેવાસી છે. પરંતુ જ્યારે પોલીસ તેની તલાશ કરે છે ત્યારે જાણવા મળે છે કે છોકરી ઉત્તર પ્રદેશના મુરાદાબાદ જિલ્લાના મુંધપાણે પોલીસ સ્ટેશન વિસ્તારના એક ગામની રહેવાસી છે. આ પછી દેહરાદૂન પોલીસે ગામમાં જઈને બાળકીના માતા અને પિતાનો સંપર્ક કર્યો. જો કે અત્યાર સુધી યુવતી કહેતી હતી કે તેના માતા અને પિતા બંને મૃત્યુ પામ્યા છે, જ્યારે તેના માતા પિતા જીવિત હતા અને એક ભાઈ પણ છે જે રામપુરમાં મજૂરી કામ કરે છે. જ્યારે તેના માતા પિતાને પૂછવામાં આવ્યું તો તેનું કહેવું હતું કે લગભગ 12 દિવસ પહેલાં છોકરી અચાનક ઘર છોડીને જતી રહી હતી. જોકે આ પહેલાં પણ તે એક કે બે વાર ઘર છોડી ચૂકી હતી, પરંતુ દર વખતે તેઓ તેને ઝડપથી શોધી લેતા. તેનું કહેવું હતું કે તે અમને આ વખતે ન મળી, અમે તેને દરેક જગ્યાએ શોધી. બાળકીના માતા પિતા તેને લેવા દેહરાદૂન પહોંચ્યા, પરંતુ બાળકીએ તેની માતા પિતા પાસે પરત ફરવાની ના પાડી કે હું તેમની સાથે જવા માંગતી નથી. પોલીસ તપાસમાં એ પણ બહાર આવ્યું છે કે છોકરીના માતા પિતાની પણ મગજ સ્થિતિ સારી નથી અને તેઓ લાંબા સમયથી તેમની પુત્રીની ચિંતામાં હતા. તે છોકરી હજુ સારવાર હેઠળ છે, તેમજ હાલ તેને બાલિકા નિકેતનમાં રાખવામાં આવે છે, જેથી તેની માનસિક સ્થિતિ સારી થઈ શકે. તેને ઘણી વખત કાઉન્સેલિંગ પણ કરવામાં આવી રહ્યું છે અને આ ઘટના સાથે જોડાયેલા બીજા આરોપીઓ વિશે પણ માહિતી એકત્રિત કરવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. પોલીસ કહે છે કે શક્ય છે આ ઘટનામાં 5થી વધુ લોકો મળેલા હોય અને પોલીસનું એમ પણ કહેવું છે કે આ કેસ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવવામાં આવશે અને આરોપીઓ સામે કાર્યવાહી કરવામાં આવશે, જેથી સમાજમાં બેફિકર ફરતા હેવાનોને એક સંદેશ આપી શકાય કે ખરાબ કામ કરનારોને કોઈ પણ રીતે બક્ષવામાં નથી આવતા. પરંતુ આ છોકરી સાથે જે થયું તે સાંભળીને અનેક સવાલો ઊભા થાય છે. એટલે કે એક તરફ પશ્ચિમ બંગાળની રાજધાની કોલકાતામાં તાલીમાર્થી ડૉક્ટરની ઘટનાને લઈને સમગ્ર દેશમાં ખરભરાટ મચી ગયો છે. ન્યાય માટે બધું કરવામાં આવી રહ્યું છે, પણ એવું લાગે છે કે આવા ગંદા અને ઘૃણાસ્પદ કામો કરનારા લોકોને કદાચ હવે કાયદાનો ડર રહ્યો નથી, કારણ કે કોલકાતા કેસના માત્ર 3 દિવસ પછી જ દેહરાદૂનમાં પણ આવી જ ક્રૂર ઘટના બની હતી, જ્યાં એક મોટો પ્રશ્ન છે. અને આ બે છોકરીઓ સાથે જે બન્યું તે ખરેખર ભયાનક અને ડરામણું છે. પરંતુ સૌથી વિચિત્ર વાત એ હતી કે આ 5 લોકોમાંથી 2 લોકોની ઉંમર 50 વર્ષથી વધુ હતી. છોકરી પર ત્રાસ ગુજારતી વખતે તેને એક વાર પણ એવું ન થયું કે આ છોકરી તેની દીકરીની ઉંમરની છે, પૌત્રીની ઉંમરની છે. હાલ પોલીસે તેના તમામ આરોપીઓને જેલમાં મોકલી દીધા છે. તેમજ પોલીસનું કહેવું છે કે આરોપીઓને કોર્ટ દ્વારા વહેલી તકે કડકમાં કડક સજા કરવામાં આવશે. મિત્રો, આ ઘટના કહેવાનો હેતુ કોઈને દુઃખ પહોંચાડવાનો નથી, કોઈને પરેશાન કરવાનો નથી. તેના બદલે તમને જાગૃત કરવા માટે, તમને સજાગ કરવા માટે છે. મિત્રો, આ સમગ્ર ઘટના વિશે તમારો શું અભિપ્રાય છે? કૃપા કરીને અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. અને જો તમને અમારી મહેનત પસંદ આવી હોય તો આ વિડીયોને લાઈક અને શેર કરો. જો તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.